કે દીકરા સોનો રહી જા, સોનો રહી જા, હું તારી માતા બેઠી છું, હું બહુચર બેઠી છું, ચિંતા ના કરીશ, રોઈશ નહીં. ભલે આ દુનિયા મજાક બનાવે, પણ સમય એવો બનાવીશ કે તારો મજાક બનાવવા વાળાનો મજાક ના બની જાય, મારું નામ માતા નહીં. મારા દીકરાને કદાચ એક શબ્દ બી અપશબ્દ બી બોલી જાય ને તો તમારી લાખો ગારો ખાય. કોઈ હારું હારું ખાવાનું લાવો, કાજુ બદામ આ તે લાવો છો ને તો ભલે તમે જે લાવો બધું મન સ્વીકાર છે, પણ મારા જેવી માં તમારા ઘેર છે ને, કોક દાડ ભાવ થાય અંદરથી કે આજ મારી માતાને કાજુ બદામ ખવડાવસ, તો ભલે પૈસા ના હોય તો દસ રૂપિયાના લાઈન મેલજો, તમારી માં રાજી રહેશે. તમે તમારી કુળદેવીની આગળ કોઈ પ્રાર્થના, કોઈ મનોકામના કર્યા વગર ઈચ્છા રહિત ખાલી એના સમીપ જાઓ ને, ખાલી એના સમીપ ભાવથી માં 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 કરીને એના સમીપ જાઓ ને એટલે માગવાની જરૂર નહીં પડે. ધન, સંપત્તિ, વૈભવ, ઐશ્વર્ય, માન, સન્માન, રૂપિયા, ગાડી બધું આવશે. આવું મેલડી બોલું છું. હું લાલચમાં નહીં નાખતી હો તમને, પણ એક ભાવ શીખવાડું છું કે વગર માગે ગોડા એની ઉપાસના કરી જુઓ, એની ભક્તિ કરી જુઓ, આપે રૂપે દેવી શક્તિ તમારી બધી ઈચ્છાઓ પૂરી કરશે. જે હારી હશે, ન્યાયયુક્ત હશે, ધર્મયુક્ત હશે, એ બધી ઈચ્છાઓ પૂરી કરશે તમારી માં. આટલો વિશ્વાસ રાખજો. ગાદીની શરૂઆત રામ નામથી કરું છું કે આવા રામ નામનું ઉચ્ચારણ લાખો ભાવિકો ની વચ્ચે એક સાથે રામ નામનું ઉચ્ચારણ થાય તો મારા ધામ નહીં પણ આખું બારેજા રામમય થઈ જાય. મારા બહુચરના રામ. પાંચ નહીં, પચીસ નહીં, પચાસ નહીં, પણ પાંચ લાખ સુધી કદાચ મારા ભાવિક ભક્તોની કદાચ ભીડનો આંકડો ના પહોંચાડો તો મારો નામ માતા નહીં. એમના બાપ દાદાના પૂનથી એક ટવકા પર જાગૃત થનારી હું સોલંકી પેઢીની બહુચર માતા, મારા બહુચરના રામ. તો આ મારી વાતો પાલન કરવાથી કામ થાય છે.
બારેજા ધામમાં ચમના દુઃખ દૂર થાય છે. બારેજા ધામમાં અહીં આવીને પગ પકડવાથી દુઃખ દૂર નહીં થતા. બારેજા ધામમાં અહીં આવીને વાત પકડવાથી દુઃખ દૂર થાય છે. અને કોઈ પણ ધામે, કોઈ પણ મંદિરે, કોઈ પણ ભુવાજી જોડે પોતાનું દુઃખ લઈને જાય અને કોઈ પણ વ્યક્તિ કે ભુવાજી હોય એ આવા દુખિયારાને એમના દુઃખની કદર ના કરે, એમનું મૌન ના જાળવે અને બસ એક સ્વાર્થની બુદ્ધિથી પોતાની વ્યક્તિગત સ્વાર્થની પૂર્તિ કરવા માટે આવા દુખિયારાની આવનારા ભાવિક ભક્તોને એમની જોડે કંઈક પડાઈ લેવાની, કંઈક લઈ લેવાની આશા રાખે ને તારે એ ભુવો એની માતાનો ગુનેગાર બને. આવું મેલડી માતા બોલું છું. ખાલી દીવો નહીં, આમાં મારી મેલડી માતા બેઠી છે, આમાં મારી બહુચર માતા બેઠી છે કે આજે આખા ગુજરાતમાં સૌથી વધારે ભાવિક ભક્તો લઈને બેઠેલી મેલડી.